ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું કેરી કારેલાનું શાક. તો એના હારું આપણે આ 3 કારેલા લીધા છે અને એક કેરી લીધી અને 3 આપણે ડુંગળી લીધી છે અને 2 મરચાં આપણે લીધા છે લીલા, થોડાક લસણની કર્યું, થોડાક લીલા ધાણા અને નોર્મલ આપણે જે બેસિક મસાલા હોય હળદર, મીઠું, ધાણા જીરું, મરચું એ બધું જોહે. થોડીક આપણે હિંગ લીધી અને તેલ જોહે. બસ આટલી જ વસ્તુ આપણે જરૂર પડશે. તો પહેલાં આપણે આ કારેલા છે એને સુધારી નાખશું ને આને આપણે ધોઈ લીધા છે. તો આની આપણે ઉપરની છાલ નથી કાઢવી, ખાલી એમનેમ જ આપણે બનાવશું. તો આ રીતે આપણે આગળ પાછળના ડીટીયા કાપી અને આને આપણે લાંબા સુધારશું થોડાક. તો આના 3 ભાગ કરશું આ રીતના, આ રીતે, અને વચ્ચેથી કાપી લેવું અને આની લાંબી સ્લાઈસ કરશું. એના બી વધારે ઓલા હોય જાડા તો એને આપણે કાઢી નાખવાના, બાકી નોર્મલ આપણે કૂણા હોય તો હાલે રાખો તો એમ. તો આ રીતે આપણે એને કાપી લેવું. આ રીતના આપણે કારેલા બધાય સુધારી લેવું. તો કારેલા આપણે આ રીતે લાંબા સુધારી લીધા છે. તો હવે એનો આપણે પહેલાં વઘાર કરવાનો છે. તો આ કઢાઈ લીધી, ગેસ ચાલુ કરશું. આમાં આપણે તેલ નાખશું થોડુંક. તો 3-4 ચમચી જેટલું આપણે તેલ નાખ્યું છે. આમાં તેલને ગરમ થવા દેવું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં થોડુંક જીરું નાખશું આપણે અને કારેલા નાખી દેવું. તો કારેલા આપણે તેલમાં ને તેલમાં જ પકાવવાના છે. આમાં આપણે પાણી જરાય નથી નાખવાનું અને મીઠું નાખી દે એટલે કારેલાની કડવાશ ઓછી થઈ જાય. આને આપણે પાકવા દેવું, વચ્ચે વચ્ચે હલાવતા રહેવું આપણે. અને એ થાય ત્યાં આપણે ડુંગળીને સુધારી લેવું. તો ડુંગળી આપણે પાતળી લાંબી જ સ્લાઈસ કરવાની છે. આ રીતે છાલ કાઢીને, અત્યારે કાળી બહુ પડી જાય ડુંગળી, ચોમાસા જેવો વરસાદ જેવો ભાગ હોય ને એટલે ડુંગળી બહુ કાળી પડી જાય. અને છાલ કાઢીને એકવાર ધોઈ નાખશું આપણે આખે આખી જામનામ જ.
અને ધોઈને લાંબી સુધારશું. તો ડુંગળી આપણે ધોઈ નાખી છે ને આ રીતે જ સુધારશું, લાંબી લાંબી આ રીતે સુધારશું એટલે આ રીતે નોખી પડી જાય આપણે વઘાર કરશું એટલે. તો બધી ડુંગળી આ રીતે સુધારી લેવું આપણે. તો ડુંગળી આપણે સુધારી લીધી છે આ રીતની અને કારેલા આપણા પાકી ગયા છે આ રીતે. તો હજી શાકમાં ભેગા થોડીક વાર પાકશે એટલે આ રીતના આપણે તેલમાં ને તેલમાં જ પકાવી લેવાનું. તો ગેસ ધીમો કરશું, કારેલાને કાઢી લેવું આપણે આ રીતે. હવે આ જ કઢાઈમાં આપણે ડુંગળીનો વઘાર કરશું. એકદમ કારેલાનો કલર ચેન્જ થઈ ગયો છે. તો આમાં આપણે થોડુંક તેલ નાખશું. તેલને ગરમ થવા દેવું. તેલ ગરમ થાય ત્યાં આપણે આ લસણને વાટી લેવું, મરચાં અને લસણ બે આ રીતે આમાં અને વાટી લેવું. તો મરચાં અને લસણ આપણે આ રીતે વાટી લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે આપણું. તો તેલમાં આપણે હિંગ નાખશું થોડીક અને ડુંગળી. તો ડુંગળીને થોડીક વાર પકાવવા દેવું આપણે, વચ્ચે વચ્ચે હલાવતા રહેવું. ત્યાં સુધીમાં આપણે આ કેરીને સુધારી લેવું. તો આને આપણે છાલ કાઢીને એને સુધારી લેવું. તો કારેલામાં ડુંગળીની મીઠાશ આવશે અને આની ખટાશ આવશે, એટલે તમને કારેલાનો ટેસ્ટ કડવો બિલકુલ નહીં લાગે, એમ એકદમ સરસ લાગશે. ને આપણે એને પાણી વગર પકાવ્યા છે, ખાલી તેલમાં મીઠું નાખીને, એટલે કડવાશ તો એમાંય એની ઘણી બધી ઓછી થઈ ગઈ એમ. તો કેરીને આપણે કેવી સુધારવાની?
તો આને આપણે આ રીતે પાતળી પાતળી સ્લાઈસ કરશું. મોટી હોય તો આ રીતે કરીને એને વચ્ચેથી આમ કાપી શકીએ આપણે. આ રીતે કરી અને પાતળી આ રીતની, એટલે જલ્દી પાકી જાય એમ. તો કેરી આપણે આ જ રીતે સુધારી લેવું. તો કેરી આપણે આ રીતે સુધારી લીધી છે અને ડુંગળી આપણે પાકી ગઈ છે. તો આ રીતની ગુલાબી થવી જોઈએ, એટલે એમાં થોડીક મીઠાશ આવી જાય ડુંગળીમાં. આ રીતની પાકશે ને એટલે. તો હવે આપણે એમાં નાખી દઉં લસણ અને આદું આપણે જે છે આ, અને મિક્સ કરી લેવું. હવે આમાં આપણે કારેલા નાખી દેવું, કે ડાયરેક્ટ હમણાં કારેલા આપણે નાખીએ તો એને પાકતા વાર લાગે, એટલે કારેલા પહેલાં પકાવી લેવાના એમ. હવે આમાં બીજા મસાલા નાખી દેવું. તો હળદર નાખી દેવું થોડી, અને ધાણા જીરું અને લાલ મરચું, થોડુંક કાશ્મીરી મરચું. તો આ બધું મિક્સ કરી લેવું. હવે આમાં આપણે કેરી નાખી દેવું. તો કેરી તમે વધારે ઓછી કરી શકો, પણ એક કેરી તો આમાં જોઈએ જ આવડી એમ, તો કડવો ટેસ્ટ બિલકુલ નહીં આવે. આમાં મિક્સ કરીને પકાવશું આપણે. તો કેરીને પાકતા બહુ વાર નથી લાગતી. અને થોડીક વાર પકાવી લેવું આપણે, વચ્ચે વચ્ચે હલાવતા રહું. તો આપણે આને કેરી નહીં પકાવી લીધી. તો 2 થી 3 મિનિટમાં એકદમ કેરી આ રીતે સોફ્ટ થઈ જાય. આમાં આપણે પાણીનો ઉપયોગ જરાય નથી કર્યો. આ રીતે આમાં તેલમાં ને તેલમાં જ બનાવી લઈશ. તો આને તમે રાખી શકો ફ્રીજમાં 2 થી 3 દિવસ, તમે એરટાઈટ ડબ્બામાં ભરીને રાખો તોય ગમે ત્યારે ખાઈ શકો એમ, બગડશે નહીં. હવે આમાં આપણે લીલા ધાણા નાખી દઈશું. એકદમ મસ્ત ટેસ્ટ આવે.
બધું એકદમ પાકી ગયું સરસ. તો ગેસ બંધ કરી દઉં અને ઉતારી લઉં આપણે નીચે અને સર્વ કરી લઉં. તો તૈયાર છે આપણું કેરી કારેલાનું શાક. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું આ કેરી કારેલાનું શાક.